Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ફાઇનલી વધુ એક ભરતીની જાહેરાત થઈ છે. Gsssb લેટેસ્ટ ન્યૂઝ અથવા કહી શકાય Gsssb ન્યૂઝ સાથે સાથે આવનારી નવી નવી ભરતી નોટિફિકેશનની અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો અને કહી શકાય જીએસએસબીને લગતી માહિતી જો તમે મેળવવા માંગો છો, ઇન્ટરેસ્ટેડ છો વર્ગ 3 ભરતીઓમાં, તો આપણા આ યુટ્યુબ પ્લેટફોર્મને દોસ્તો એકવાર જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવનાર આવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. ચલો આગળ વધીએ દોસ્તો. જાહેરાત ક્રમાંક 311 ફાઇનલી આવી ગઈ છે. જાહેરાત ક્રમાંક સાથે સાથે વર્ષ 2025-26ની વાયરમેન વર્ગ 3ની આ ભરતીની જાહેરાત છે અને આ અંગેની સૂચનાઓ પણ છે, જે ઓજસ અને જીએસએસબીની વેબસાઇટ પર અવેલેબલ છે. ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા અધિક્ષક ઇજનેર શ્રી વિદ્યુત ગાંધીનગરની કચેરી હસ્તકની વાયરમેન વર્ગ 3ની કુલ 66 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર, તમને ખબર જ છે દોસ્તો, ઓજસની વેબસાઇટ ઉપર 11 જૂનથી બપોરના લગભગ કહી શકાય 2 વાગ્યાથી 25 જૂન સુધી રાત્રિના 12 વાગ્યા પહેલાં, એટલે કે 15 દિવસ સુધી અરજી કરી શકાશે. ભરતી આવતીકાલે 11 જૂનથી સ્ટાર્ટ થશે, ખાસ ધ્યાન રાખવાનું છે. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ આ ઓફિશિયલ નોટિફિકેશનમાં અથવા ઓજસ અથવા જીએસએસબીની ઓફિશિયલ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તમારે મગજમાં ધ્યાન રાખવાનું છે અને સંપૂર્ણ જાણકારી તમારે એકવાર વાંચી લેવાની છે, સમજી લેવાની છે, પછી જ દોસ્તો અરજી કરવાની છે, જેથી પાછળથી કોઈ ભૂલ ના થઈ જાય. તો મંડળની વેબસાઇટ છે gssb.gujarat.gov.in, એના પર બધી જ માહિતી અવેલેબલ છે. એકવાર દોસ્તો તમારે ચેક કરવાનું છે. આ ઉપરાંત દોસ્તો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ અને દિવ્યાંગ, એક્સ સર્વિસમેન જે પણ ઉમેદવારો છે, જે રિઝર્વ કેટેગરીમાં છે, તેમણે પોતાના બધા જ ડોક્યુમેન્ટ એકદમ શાંતિથી એક ફાઇલ બનાવીને સાચે સાચા રાખવાના છે. જો એ ટાઈમે કંઈ ખોટું હશે તો દોસ્તો તમે એમાં ગેરલાયક ઠેરવશો. જગ્યાની વિગતોની વાત કરીએ, 66 જગ્યાઓ છે, જેમાં સૌથી પહેલાં પુરુષોની વાત થશે. બિન અનામત ઓપન કેટેગરી માટે 22, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસમાં છ જગ્યા છે, અનુસૂચિત જાતિ એટલે કે એસસીમાં ત્રણ જગ્યા, અનુસૂચિત જનજાતિ એસટીમાં કહી શકાય દોસ્તો 21 જગ્યાઓ છે, એસઈબીસીમાં 14 જગ્યા છે. મહિલાઓની વાત કરીએ, બિન અનામત કેટેગરીમાં સામાન્ય તો એના અંદર આઠ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસમાં બે જગ્યા છે, અનુસૂચિત જાતિ એટલે કે છે અનુસૂચિત જનજાતિ તો એસટીના અંદર સાત જગ્યા, એસઈબીસીમાં પાંચ જગ્યા, દિવ્યાંગ ઉમેદવારો માટે 0, જ્યારે માજી સૈનિક માટે છ જગ્યાઓ રહેશે. તો જે તે રિઝર્વ કેટેગરીના ઉમેદવારો છે તેમણે પોતાના તમામ ડોક્યુમેન્ટ, જેમ વાત થઈ, ફાઇલ બનાવીને સાચા સાચા રાખવાના છે, ઝેરોક્સ પણ કરાવીને રાખવાની છે. તો અહીંયા કુલ જગ્યાઓ પૈકી જે વાત કહી શકાય દોસ્તો, એક્સ સર્વિસમેનના સિવાય જે પીડબ્લ્યુડી ઉમેદવારો છે, તો અહીંયા ઉપર ચેક કરી શકશો કે શારીરિક અશક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે એક પણ જગ્યા નથી, કેમ કે પોસ્ટ જ કંઈક આવી છે. નાગરિકની વાત કરીએ તો ભારતનો નાગરિક અથવા અન્ય શરતો છે એના પાલન કરવાનું રહેશે. તો ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાતનો મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો અંતર્ગત નિયમ 7ની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. વયમર્યાદા 18 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. વયમર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ મળે છે, જ્યારે અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો હોય તેમને 5 વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 પ્લસ 5 10 અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને 10, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને 15, અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને 15, અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને 20, જ્યારે માજી સૈનિક ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલી ફરજના સમય મર્યાદા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. તો મહત્તમ 45 સુધીની એજના ઉમેદવારો જ અરજી કરી શકશે. દોસ્તો, આગળ વધીએ પગાર ધોરણમાં તો 26,000 રૂપિયા પ્રથમ 5 વર્ષ ફિક્સ મળશે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એના પછી કામ સંતોષકારક જણાય તો કાયમી નોકરી આપી અને દોસ્તો, 19,900થી 63,200નું જે લેવલ 2 છે એમાં સાતમા પગાર પંચમાં સમાવેશ કરવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો minimum 2 years certificate course of wireman electrical, તો ઇલેક્ટ્રિશિયન અથવા વાયરમેનનો 2 વર્ષનો મિનિમમ કોર્સ કરેલો હોવો જરૂરી છે. Possess the basic knowledge computer application અથવા તો કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ. હિન્દી અને ગુજરાતી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. તો ઉપર સંપૂર્ણ નોંધ આપેલી છે દોસ્તો, એ તમારે ધ્યાનથી એકવાર વાંચી લેવાની છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી, એસટી, એસઈબીસી, પછાત વર્ગના ઉમેદવારો એટલે કે ઈડબ્લ્યુએસ, આર્થિક રીતે નબળા વર્ગ ઉમેદવારો, જેટલા પણ ઉમેદવારો છે એવા તમામ ઉમેદવારોએ પોતાના ડોક્યુમેન્ટેશન પર ખાસ ધ્યાન રાખવાનું છે. દિવ્યાંગ ઉમેદવારોની એક પણ જગ્યા નથી, એ પણ તમારે મગજમાં રાખવાનું રહેશે. દોસ્તો, હવે આપણે આગળ વાત કરીશું વિધવા ઉમેદવારો. તો ઉમેદવાર વિધવા હોય તો અરજી પત્રકમાં તે કોલમ સામે હા અવશ્ય લખવું, અન્યથા લાગુ પડતું નથી એમ દર્શાવવું. તો એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો MCQ OMR, computer based response test CBRT પરીક્ષામાં મેળવેલ કુલ ગુણ, નોર્મલાઇઝ ગુણના મેરિટના આધારે મેળવેલ કુલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે, એ તમારે ધ્યાન રાખવાનું છે. વિધવા ઉમેદવારો માટે માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત છે, એ પણ તમારે 5% ગુણ ઉમેરી આપવામાં આવશે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ 25 જૂન રાખવામાં આવી છે. કોમ્પ્યુટરનું જાણકારી હોવી એ વાત કરી એ પ્રમાણે ખૂબ જરૂરી છે. અરજી દોસ્તો કઈ રીતથી કરી શકાય? સિમ્પલ છે, ઇઝી છે. 11 જૂનથી 25 જૂન સુધી અરજી કરી શકાશે અને એ પણ ફક્ત ને ફક્ત ઓફિશિયલ વેબસાઇટ ojas.gujarat.gov.in. દોસ્તો, ધ્યાન રાખવાનું છે ખાસ.
હવે અરજી કરવા માટે ઓજસ, એના પછી ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય ક્લિક કરવાનું છે. Gsssb સિલેક્ટ કરવાનું છે. જાહેરાત ક્રમાંક 311 સિલેક્ટ કરવાનું છે. વર્ગ 3ની આ ભરતી ક્લિક કરી એપ્લાય પર ક્લિક કરવાનું છે. મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાત આજે આપણે સામે જોઈ શકો છો તેવી આવી જશે. પર્સનલ ડિટેલ ભર્યા બાદ એજ્યુકેશન ડિટેલ, એશ્યોરન્સ એટલે કે બાંહેધરીમાં દર્શાવેલ શરતો સ્વીકારવા માટે યસ સિલેક્ટ કરી સેવ પર ક્લિક કરવાનું છે. સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે, તે ઉમેદવારો સાચવીને રાખવાનું છે. અપલોડ ફોટોગ્રાફ પર ક્લિક કરો. અહીં તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરવાનું છે, બર્થ ડેટ ટાઈપ કરવાનું. ઓકે પર ક્લિક કર્યા પછી ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું છે. ફોટોનું માપ 5 સેન્ટીમીટર ઊંચાઈ, 3.5 સેન્ટીમીટર પહોળાઈ અને સિગ્નેચરનું માપ 2.5 સેન્ટીમીટર ઊંચાઈ અને 7.5 સેન્ટીમીટરની પહોળાઈ રાખવી અને એની સાઇઝ 15 કેબીથી વધારે હોવી જોઈએ નહીં. દોસ્તો, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષ જૂનો પણ ફોટો જે તમારું છે એ હોવું જોઈએ નહીં, વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળું હોવું જોઈએ, એ તમારે ધ્યાન રાખવાનું રહેશે. પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરવાથી અહીંયા સિલેક્ટ જોબમાંથી જાહેરાત ક્રમાંક સિલેક્ટ કરીને પ્રિન્ટ એપ્લિકેશન તમે કરી શકો છો. પરીક્ષા ફીની દોસ્તો વાત કરીએ તો બિન અનામત ઉમેદવારો 500 રૂપિયા ફી, જ્યારે તમામ કેટેગરીના મહિલા અને અન્ય કેટેગરીના જે પુરુષ ઉમેદવારો પર તેમને 400 રૂપિયા ફી. પરીક્ષામાં ઉપસ્થિત જો તમે થશો તો તમામ ફી જે ભરી છે એ તમને પાછી આપવામાં આવશે અને એ પાક્કું છે. 28 જૂન 2025 સુધીમાં ફરજિયાત ઓનલાઈન ભરવાની છે ફી. ઓનલાઈન માધ્યમથી ફી ભરવા માટે ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં પ્રિન્ટ એપ્લિકેશન પે ફીસ પર ક્લિક કરવાથી ઓનલાઈન પેમેન્ટ માટેના ઓપ્શન દેખાશે, જેમાં ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ પર ક્લિક કરવું, જેમાં debit card, internet banking, UPI અથવા વોલેટ દ્વારા ભરવાની છે. આ ચાર માધ્યમ પૈકી કોઈ પણ એક માધ્યમ દ્વારા ફી ભર્યા બાદ રસીદ જનરેટ કરી લેવાનું રહેશે. કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પરીક્ષામાં સ્વીકારવામાં આવશે, દેવામાં આવશે નહીં. અને ફી રસીદ છે તે પ્રિન્ટ અથવા ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહે, જેથી કરી પરીક્ષામાં એ જોશે તો જ તમને આગળ જવા દેશે, અધરવાઇઝ જવા દેશે નહીં. પરીક્ષા પદ્ધતિની દોસ્તો વાત કરીએ તો તાર્કિક કસોટી અથવા ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણ છે, ગાણિતિક કસોટીના 30, કુલ ગુણ 60 રહેશે. વિષય બીની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 ગુણ રહેશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 એમ થઈને 150 ગુણ રહેશે. તો પાર્ટ એમાં કુલ 60 પ્રશ્ન, પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો, એમ થઈને 210 પ્રશ્નો પૂછવામાં આવશે. 3 કલાક 120 મિનિટ તમને આપવામાં આવશે. પરીક્ષાનું આયોજન પણ દોસ્તો મંડળ દ્વારા ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. તો આ છે વિગતવાર ઇન્ફોર્મેશન. વિડીયોને એકવાર ફરજિયાત દોસ્તો લાગુ કરજો, બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.